આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન બોલો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલો સત્તાવન સત્તાવન ચારસો સત્તાવન હે ભાઈ સત્તાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણ ઓગણસાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો ચારસો આ એકસઠ એકસઠ રૂપિયા બોલો એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ ભાઈ ચાર એકસઠ
કેટલી છે ભાઈ? બાણું. છપ્પન. અઠાવન એક વાર કરો. સાઠ એક વાર
ઉભા રહેજો સાહેબ.
એકસઠ રૂપિયા બોલો ચારસો એકસઠ
હાલો ની ભાઈ, હાલો હાલો. એકસઠ.
નહીં, આપી દો બાપભાઈ, આપી દો, પેલા આપી દો.
એકસઠ રૂપિયા ત્રણ વાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલો પાંસઠ સાઠ સાડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા બોલો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર બોલો ભાઈ ત્રણસો અઠ્યોતેર
હાલો ભાઈ.
બોલો ભૈયા.
બોલો ત્રણસો અઠ્યોતેર ત્રણ વાર એમ કે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ગોળાઈ છે ગોળાઈ એકસઠ રૂપિયા બોલો પાંસઠ આ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચારસો ચોસઠ આ પાસઠ પાંસઠ રૂપિયા બોલો પાંસઠ પાંસઠ રૂપિયા બોલો છાસઠ સડસઠ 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 રૂપિયા બોલો સડસઠ સડસઠ રૂપિયા બોલો ચારસો સડસઠ કોઈને ધન્યવાદ.
હાલો હાલો પચાસ ઠેલી હાલો. કેટલી છે એમાં? પચાસ પચાસ. અઠાવન એક સાઠ એક વાર. હવે સુપર છે સુપર. ચોસઠ કરો ભાઈ. સાઠ કરો ભાઈ. હલો ભાઈ સારું છે. ભલે નો આવે.
ત્રણસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલો ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બોલો બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણસો ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બોલો છાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા ત્રણસો સડસઠ સડસઠ રૂપિયા બોલો ત્રણસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલો અડસઠ ઓગણસિત્તેર આ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો એકોતેર એકોતેર રૂપિયા બોલો ત્રણસો એકોતેર ત્રણ વાર આગળ સા ત્રણસો એકાશી એકાશી રૂપિયા બોલો એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી ભાઈ જે કોઈ ત્રણસો એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણસો બાસી ત્રાસી ત્રણસો ત્રાસી ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા ચારસો ભાઈ ચારસો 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 ચારસો
બાવન. હવે હાલો હારું છે. ભાઈ હાલો ફારૂક હાલો. હાલો હાલો હારું છે. હાલો ભનુ હાલો. હાલો પરસોત્તમભાઈ. બરોબર વેપાર. કેટલી હતી બા? એ વેપાર. હાલો ભાઈ ભનુ કાકા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ.
બોલો બોલે બોલે એક એક રૂપિયા બોલો ચારસો ને એક એક રૂપિયા બોલો ચારસો એક ભાઈ
એક કરો, એક ઉભા રહેજો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલો ચારસો દસ એકસઠ એકસઠ રૂપિયા બોલો ચારસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલો ચારસો એકસઠ પાસઠ પાસઠ એકોતેર એક બોતેર એસી એસી રૂપિયા બોલો ચારસો ને એકાશી બાસી આ ત્રાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો ચારસો ને પંચાસી પંચ્યાસી રૂપિયા બોલો ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચ્યાસી રૂપિયા ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચા પંચ્યાસી રૂપિયા ચારસો પંચ્યાસી કોઈને ચારસો પંચ્યાસી છ્યાસી આ બોલો સત્યાસી સત્યાસી રૂપિયા બોલો ચારસો સત્યાસી રૂપિયા ચારસો સત્યાસી ભાઈ અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલો નેવા નેવાસી રૂપિયા બોલો ચારસો નેવાસી બોલો ભાઈ કોઈને ચારસો નેવાસી બોલો ચારસો નેવાસી ચારસો નેવાસી નેવાસી ત્રણ વાર એકતાલીસ રૂપિયા બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા બોલો સાઠ એકસઠ પાંચ
ઉભા રહ્યો, ઉભા રહ્યો. કેટલી છે મોહન? ઉભા રહેજો, ઉભા રહ્યો. તોતેર કરો. એકાશી કરો. ત્રાસી કરો. એક પેલી લાવ. ઉપર આગળ એક મિનિટ ભાવેશ બાકી છે. સારું છે ભાઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. છ્યાસી. નેવાસી. અરે ભાગવાના બાપા. સારું છે ભાઈ. ત્રેપન ત્રેપન. એ કચ્છપભાઈ ઓગણાય. આપો આપો. એ બાપભાઈ
એકાઠ એકાઠ
છ સાઠ પાંચ સાઠ અડસઠ સડસઠ રૂપિયા બોલો ચારસો સડસઠ સડસઠ રૂપિયા
અહીંયા રાખો વિજયને.
અડસઠ અડસઠ
ચારસો હે ભાઈ અડસઠ અડસઠ રૂપિયા બોલો ઓગણસિત્તેર
ઓગણ
સિત્તેર
ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા બોલો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
બોતેર ચુમ્મોતેર છોતેર
કેટલી છે?
છોતેર રૂપિયા બોલો સત્યોતેર ચારસો ને સત્યોતેર રૂપિયા બોલો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યો અઠ્યોતેર રૂપિયા બોલો ચારસો અઠ્યોતેર
બોતેર થેલી છે ને. અઠ્યોતેર. સારું છે. એ ભાઈ ઉભા રહેજો હો ભાઈ, જી ભાઈ આગળ છે.
અઠ્યોતેર રૂપિયા બોલો રૂપિયા બોલો ચારસો એસી એસી રૂપિયા બોલો એકાસી એકાસી રૂપિયા બોલો એકાસી એકાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા ચારસો બાસી ત્રાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા બોલો ચારસો ચોર્યાસી ચોર્યાસી રૂપિયા બોલો સારા ચોરાસી રૂપિયા ચારસો ચોરાસી ચારસો ચોર્યાસી
એ જીવન. એક જ મિનિટ. ચોરાશી કરો. હજી આગું છે ભાઈ. ભાવેશભાઈ ઉભા રહ્યો. એક થેલી, એક થેલી.
તું જાઓ ભાઈ શક્તિધામ લખી.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી બાસી રૂપિયા બોલો ભાઈ બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રણસો ત્રાણું કોઈને ચોરાણું ચોરાણું રૂપિયા બોલો ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા બોલો ત્રણસો પંચાણું છન્નું છન્નું ત્રણ વાર ઢાંકે છે.
ઉભા રહો, ઉભા રહો, હારું છે ભાઈ. લાવો ઠેલી લાવો. છન્નું. હારું છે, ઉભા રહો.
હાલો ભાઈ આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ત્રણસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રણસો ત્રેસઠ ખાલી કર ભાઈ.
ઢાકે છે છન્નું આવ્યું. લાવો ઠેલે. હારું છે. લાવો.
લાવેલ જ છે પણ તમે ક્યાં ખાલી ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બોલો ત્રણસો પાંસઠ નેવાસી રૂપિયા બોલો ત્રણસો નેવું એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બાણું
હાલો હાલો, અહીં આવો, હાલો.
અરે લાંડવા ચાલો બાલો.
બાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચારસો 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 રૂપિયા બોલો ચારસો એક બે બે રૂપિયા બોલો ચારસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો ને સત્યાવીસ રૂપિયા બોલો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો ચારસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો ચારસો અઠ્યાવીસ ત્રણ વાર પાંચસો ને એક એક રૂપિયા બોલો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બોલો ભાઈ ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ ત્રણસો સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાત અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બોલો ભાઈ એકાસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું રૂપિયા ત્રણસો અઠાણું નવ્વાણું ત્રણ વાર હિરેન અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રણસો ત્રેપન રૂપિયા બોલો ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન બોલો હવે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર ઢાંકે છે.
બે હા બાપા સારું છે. હાલો પિનલભાઈ સારું છે. હવે પરસોત્તમ બે ઉભા રહ્યો છે. લો બા સારું છે. નહીં હવે નહીં તોડતા.
બોલો ભાઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો ભાઈ એક એક રૂપિયા બોલો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલો ભાઈ ત્રણસો પંદર પંદર રૂપિયા બોલો ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો પચીસ પચીસ રૂપિયા બોલો ત્રણસો પચીસ ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો
સારું છે ભાઈ, ઉકલ માલ છે, સાઈઝ વાળું છે.
એ પરસોત્તમ
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો ત્રણસો સત્યાવીસ ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ઓગણ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા બોલો ત્રણસો ત્રીસ એક રૂપિયા બોલો એકવીસ એકવીસ રૂપિયા બોલો ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલો એકવીસ એકવીસ રૂપિયા બોલો ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલો ભાઈ કોઈના ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો ત્રણસો એકવીસ
એ પરસોત્તમભાઈ એક મિનિટ એક મિનિટ, હાલો ભાઈ, હાલો ભાઈ પાર.
બાવીસ ત્રેવીસ ચોવીસ
બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ રૂપિયા બોલો ત્રણસો પચીસ ત્રણસો પચીસ ત્રણ વાર નાખે છે બંધના ખુલ્લા ત્રણસો ને પચીસ રૂપિયા બોલો ત્રણસો પચીસ પંદર રૂપિયા બોલો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર ત્રણસો પંદર સોળ સોળ અગિયાર પંચાવન અઠ્યોતેર એસી પંચ્યાસી નેવું ત્રણસો એક એક રૂપિયા બોલો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
સારું છે, સારું હાલો ભાઈ, હારી છે મઠડી.
હોય ને ભલા માણસ જોવો ને હમણાં ઉભા રહે તો ભાઈ હારું છે.
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો ત્રણસો ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર ઢાંકે છે ત્રણસો એકવીસ ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો એક એક બે એક રૂપિયા બોલો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલો હે ભાઈ ત્રણસો ત્રેપન એકાવન
પાંત્રીસ. હલો સારું છે.
હાચા હાચા.
ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ દસ રૂપિયા બોલો ચારસો દસ દસ રૂપિયા બોલો દસ દસ રૂપિયા બોલો ચારસો દસ ભાઈ દસ રૂપિયા બોલો દસ દસ રૂપિયા બોલો ચારસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
એ આ કેટલી હતી? હલો ને ભાઈ
કેટલી થેલી છે?
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ ચારસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર એમ
પચાસ. એ ઊંચો આ બાજુ આવો.
હલો ભાઈ, ચોસઠ થેલી એક સરખું આવશે.
ચારસો ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચારસો ત્રેસઠ ભાઈ ત્રેસઠ રૂપિયા બોલો ચારસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચારસો ત્રેસઠ
હારે મારું છે. ઉભા ઉભા ઉભા
ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચારસો ત્રેસઠ એક હોય ચારસો ત્રેસઠ ત્રણ વાર એક બે ત્રણ ચાર પાંચ છ
સારું છે ભાઈ.
સાદિકભાઈ
છ રૂપિયા બોલો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા બોલો ત્રણસો ચોવીસ ત્રણ વાર તાહા ત્રણસો ને ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ
ઉભા રહ્યો ઉભા રહ્યો. કેટલી થી બીપી? ચારસો હેઠ થેલી. છવ્વીસ થેલી ભાઈ છવ્વીસ. એકવીસ.
કેટલા છે છોટું?
બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલો ચારસો રૂપિયા બોલો ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા બોલો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ચારસો તેત્રીસ બોલો ભાઈ બોલો ભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચારસો ચાલીસ કોઈને માથું એકવીસ એકવીસ રૂપિયા બોલો ચારસો બાવીસ બાવીસ રૂપિયા
હા સુપર ગોળાઈ વાળું છે ભાઈ. એ બાપુ હું કીધું ચારસો ચોવીસ.
લાડવા છે લાડવા.
બોલો ચારસો બાવીસ ભાઈ બાવીસ રૂપિયા બોલો ચારસો બાવીસ બાવીસ રૂપિયા બોલો બાવીસ બાવીસ રૂપિયા બોલો ભાઈ, બાવીસ ત્રેવીસ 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 રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો સાડત્રીસ સાડત્રીસ ચારસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આ ચાલીસ એકતાલીસ પાંચસો ચાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ આ એકાવન એકાવન રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા બોલો ચારસો એકાવન એકાવન.
આડત્રીસ કિલો ચાલીસ બેતાલીસ આવ્યું છે બેતાલીસ અડતાલીસ આ પચાસ.
ત્રણ વાર.